ભાઈ નાનુભાઈ પટેલ, સણવલ્લા કુંભાર ફળિયા ખાતે રાખી છે. તેમાં હું આપ સૌને જણાવું તો મુખ્ય મહેમાનો છે આપણી વચ્ચે, ખેડૂત મિત્રો છે. કાર્યક્રમની રૂપરેખાની વાત કરું તો આપણે આજે જે વિષય છે તો આપણે આંબા પાક વિશે તો માહિતી લેવાના જ છે, તેમજ આપણે બાગાયત ખાતાની યોજના વિશે માહિતી લઈશું. આપણી વચ્ચે ત્રણ સફળ ખેડૂત મિત્રો છે, તેમને સાંભળીશું. આપણી વચ્ચે આત્માના અધિકારીઓ છે, તો આપણે આત્માની વિવિધ યોજનાઓ વિશે પણ માહિતી મેળવીશું. હેલ્થ અને પશુપાલન વિષય માટે પણ આપણી પાસે અધિકારી આવ્યા છે, તો આપણે એ પણ સાંભળીશું. અને છેલ્લે અમારો જે બાગાયતી છે વિસ્તાર આપણો, તેમાં કઈ રીતે ફાર્મ રજિસ્ટ્રેશન કરવાનું, આપણે આંબામાં અથવા ફળ પાકો ચીકુ છે કે કોઈ પણ પાકો છે તેને એક્સપોર્ટ માટે કેવી રીતે આપણે ફાર્મ રજિસ્ટ્રેશન કરવાનું છે તેના વિવિધ વિષયો લેવાના છે. અને ખેતીવાડીની પણ વિવિધ યોજનાઓનો આપણે લાભ લેવાનો છે. આ ઉપરાંત આપણી પાસે બે ડેમોન્સ્ટ્રેશન પણ છે, ફિલ્ડ ડેમોન્સ્ટ્રેશન કે વિવિધ આપણી પાસે જે સંરક્ષણ માટે પાક સંરક્ષણના સાધનો છે, આપણી પાસે ખેતી અંતર્ગત જે વિવિધ સાધનો વપરાય છે તે વિશે આપણે માહિતી લેવાના છે. મિત્રો, તો આપણે પ્રોગ્રામને આગળ વધારીએ તો આપણે આજે લાઈવ પણ થવાના છે, એટલે ફોનમાં લાઈવ થઈશું, આપણો પ્રોગ્રામ આપણે ચાલુ જ રાખીશું. તો આપણે સાંભળીશું, અમારા ગાંધીનગરથી લાઈવ થવાનું છે, તો એ પણ આપણો પ્રોગ્રામનો ભાગ છે. તો ચાલુ કરીએ તો આપણો તાલુકો બાગાયત તાલુકો એક, બરાબર. આપણે જાણીએ છીએ કે સાઉથ ગુજરાતમાં અને ભારતની વાત કરીએ તો ભારત ફળ પાકોના ઉત્પાદનમાં વિશ્વમાં બીજું સ્થાન ધરાવે છે. શાકભાજી પાકોના ઉત્પાદનમાં પણ ભારત બીજું સ્થાન ધરાવે છે. તો એ કેરી અથવા કે આપણે આંબો કહીએ તો આંબા છે કેરી, તો એના વિશે માહિતી આપવા માટે આપણી વચ્ચે કૃષિ યુનિવર્સિટીમાં જે વૈજ્ઞાનિક તરીકે ફરજ બજાવે છે તેવા શ્રી રાકેશભાઈ પટેલને વિનંતી કરીશ કે તેઓ પોતાનું ઉદ્બોધન આપે.
ખેડૂતો પોતાના વિસ્તારમાં જોઈને કરી શકે. ત્રીજું છે ટ્રેનિંગ. તમારે કોઈ પણ ટ્રેનિંગની જરૂર હોય, અમોને ખાલી તમે ફોન પર પણ 2-3 દિવસ પહેલાં જણાવી દો અને તમે તારીખ લઈ લો તો અમે તમારા ગામ પર જ આ રીતે ટ્રેનિંગ કરવા કામગીરી છે. હવે જે આંબા પાકોની આપણે વાત કરીએ, ખેતી પદ્ધતિમાં ખાસ તમને કંઈ કહેવાનું રહેતું નથી, કારણ કે બધા મોટે ભાગના આંબા વિસ્તાર જે પણ તમે ધરાવો છો, પરંતુ જે મુખ્ય વાત કરવાની છે અથવા તો મોડો જ ઓછો આવેલ છે, બરાબર? તો એના માટે પણ આપણે જે ઠંડી ગરમી, કારણ કે આંબા પાક એવો છે કે આપણે જાણો છો કે વર્ષમાં એક જ વાર એનો પાક થતો હોય છે, એટલે જે ઠંડી ગરમીની જે સિઝનની સાથે જે અનુકૂળતા સાધવાની છે તો તે પ્રમાણે આપણે થોડું આયોજન કરીએ. બીજું કે જે એને ખાતર વ્યવસ્થાપન અને તમે જે પણ અહીંયા આપણે જે અહીંયા જગ્યાએ બેઠા 9979892927, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરત, 9979892927. આમ તો તમારા બધા જ અધિકારી પાસે અમારો નંબર હોય છે, આત્મા પ્રોજેક્ટવાળા પાસે પણ હોય છે, બરાબર? આવી શિબિરમાં હોય તો અમે મોટે ભાગે નથી ઉપાડતા, બાકી પછીથી પણ ફોન આપણે કરી લઈએ છીએ. ઓકે, આભાર.
એટલે અત્યારે આ કામ સાથે અમે જોડાયેલા છે. અમારી પાસે જે સારી બાબત અને આપને એક જાણવા ખાતર કહું છું, બારડોલી વિસ્તારમાં આ જે ગૌશાળાની મહેનત અને આનો પરિપાક રૂપે શેરડીનું બિલકુલ 100% પ્રાકૃતિક મોડેલ, 1, 2, 3 વીઘા નહીં પણ પૂરા 40થી 45 વીઘા જેટલું મોડેલની જે આખી કન્સલ્ટન્સીનું કામ એ મને અને મારા પરિવારને સોંપ્યું છે. એમાં બિલકુલ પ્રાકૃતિક કૃષિ કરવાની છે.
એટલે મિત્રો, આજની તાલીમ આપણી કોઈ ફેલ નહીં જાય. આપણી પાસે ખેતી કદાચ અડધું જ વીઘું હોય, મારા મિત્ર બેઠા છે મુકેશભાઈ, પણ એમનો ઉત્સાહ અને ઉર્જા જો એટલે અમે કોઈ માંગીને નહીં આપે ને તો કેળાની એક ગાંઠ લઈ પણ આવીએ, પણ એમણે એવી સરસ બનાવી છે, એનું સંવર્ધન કર્યું છે, એકમાંથી આજે અનેક બનાવી છે. સાથી મિત્ર પ્રકાશભાઈ છે, એઓ પણ અત્યારે છેલ્લા 2 મહિનાથી દર રવિવારે એક નાની તાલીમ, જો શરૂઆત તો છે ને, સારા વ્યક્તિઓ કોઈ કામ કરતા હોય ને તો શરૂઆતમાં તો બધા આંગળીના વેડે ગણાય ને એટલા જ માણસો જોડાય, પણ ધીરે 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 એ એની ગતિએ ચાલ્યા કરે, પાછળ કેટલોય મોટો સમૂહ જોડાઈ જાય એ કોઈને ખબર પડતી નથી. આ પ્રાકૃતિક કૃષિના ખેડૂતની વાત છે. મિત્રો, ઘણી બધી વાત છે. દેશી ગાયનું દૂધ અને ગોળ, એનો પણ અમે મરચામાં પ્રયોગ કર્યો છે. જે મરચામાં પાન કોકડવા આવે એમાં ખાટી છાશ અને ગૌકૃપા અમૃતમનો પણ પ્રયોગ કર્યો છે. એટલે ઘણા મિત્રો એવું કહે કે તમારે અત્યાર સુધી પ્રાકૃતિક કર્યું, પણ અત્યારે હવે તમારે થોડુંક આ 2-4 બોટલ નાખવી જ પડશે. પણ મિત્રો, કોઈએ હતાશ થવાની જરૂર નથી. ખાટી છાશ એ આપણી પાસે એવી ઔષધિ છે કે તમે કોઈ પણ રોગ જીવાતમાં જૂની છાશ તાંબાનું એક પાત્ર અંદર નાખી દેવ એટલે તમને મરેલું ડુક્કર હોય ને એવી ગંધ આવશે, બરાબર? એનો તમે એક 15 લીટરના પંપમાં 500 ml થી 1 લીટર જેટલું તમે છંટકાવ કરશો, એ ગંધ પ્રકારનું છે. સાહેબે જે વાત કરીને ટ્રાઇકોડર્મા જીવાતો, તો એ જમીન પર નાખશો તો ટ્રાઇકોડર્માની વૃદ્ધિ કરશે અને ઉપર કરશો તો ફૂગને કંટ્રોલ કરશે, બરાબર? આ બધી વાતો હું જે આ મારા વાડીની અંદર જે અમલ કરું છું ને, જે પ્રયોગો કરું છું એની જ વાત કરું છું. ડેમો તૈયાર કરવા, એ ડેમોના આધારે પછી આપણે સમષ્ટિ બાજુ જવું. આ બાબત પર અત્યારે મેં શેરડીનું પણ આપણા કેવીકેના ડૉક્ટર જનકભાઈ સાહેબ અહીંયા આવ્યા હતા અને આપણા રબારી સાહેબ જે આત્મા પ્રોજેક્ટના હેડ, એઓ જ્યારે અહીંયા આપણા ખેતીવાડી ખાતા સંયુક્ત નિયામકશ્રીઓ આ બધાની અહીંયા નંદનવન પર એક મુલાકાત હતી. જે દિવસે મિત્રો અનાવલ કાર્યક્રમ હતો, અનાવલ જે હમણાં માસ્ટર ટ્રેનર્સનો એક કાર્યક્રમ હતો ને, એ દિવસે સાહેબો અહીંયા આવ્યા હતા. જનકભાઈ રાઠોડ સાહેબે મને એક મીઠી ટકોર કરી, ભરતભાઈ તમે બધી ખેતીઓ કરો, બધાના પ્રયોગ કરો, તમે શેરડી કેમ બાકી રાખી? હવે 4 વર્ષ પહેલાં મેં શેરડી ઉગાડેલી, રસની શેરડી, રસવંતી, અને એ મહારાષ્ટ્રથી બિયારણ મંગાવેલું, 18 ફૂટ જેટલી ઊંચી થયેલી. પણ યોગાનુયોગ મારું બાગાયત ખાતાનું જ્યાં નર્સરી આવી, પ્લગ નર્સરી, એટલે મારે એ આખા પ્લાન્ટ કાઢી નાખવા પડ્યા. અત્યારે એ મારું સપનું હું બારડોલી મુકામે પૂર્ણ કરવા જઈ રહ્યો.
પણ કે તમારે કઈ લેવાની છે, એટલે પોર્ટલ ખુલે ત્યારે તમે શું ડોક્યુમેન્ટ શું જોઈએ એ તમને જણાવશું. Thank you.
નમસ્કાર. ભૂખ નથી લાગી ને બધાને? લાગી હોય તો 5-10 મિનિટ બેસવું જ પડશે, બરાબર ને? હોય પણ અહીંયા મહુવા તાલુકામાં મેં પહેલી વાર એવું જોયું કે 50% મહિલાઓ ખેડૂતો હાજર છે, 50% પુરુષો પણ હાજર છે. વધારે સમય લેવો તો પણ સમય નથી અત્યારે આપણી પાસે. હું તમને ટૂંકમાં માહિતી આપી દઉં કે કઈ કઈ બાગાયત યોજનાઓ આપના ખેડૂતો માટે અમે ચલાવી રહ્યા છીએ. ઘણા ખરા ખેડૂતો આનાથી જાણકાર છે, પણ અમુક ખેડૂતો એવા છે કે જે જાણકાર નથી, અને અમુક ખેડૂતો એવા પણ છે કે જે જાણકાર છે છતાં પણ આળસના લીધે એનો લાભ નથી લેતા. ઘણા ખેડૂતો એવા પણ છે કે જે ઓનલાઈન અરજી કરે છે પણ ડોક્યુમેન્ટ નથી આપતા. એમ કે બિલ માટે તકલીફ પડે. શું બિલ માટે તમને તકલીફ પડે? તમે વસ્તુ ખરીદી છે તો એ બિલ તમારે લેવાનું છે, અને અધિકારી તમારા અહીંયા મહુવા તાલુકામાં જ હાજર હોય છે. એવું નથી કે તમારે તાલુકા સુધી આવવાનું. તમે કોઈ ગ્રામ સેવક તમારા હોય કે કોઈ આત્માનો સ્ટાફ હોય, એમને પણ તમારા ડોક્યુમેન્ટ તમે આપી દો તો પણ એ અધિકારી સુધી પહોંચાડી શકે છે. એટલે અમે મેઇન વસ્તુ એ જ છે. અને બીજી એક વસ્તુ એ કે અહીંયા આ જગ્યા પર તાલીમ રાખવાનો મુખ્ય ઉદ્દેશ્ય અમારો શું હતો કે અમે તમારા ગામ પર આવીએ, થોડા ઘણા ખેડૂતોને વાત કરીએ તો હા ભાઈ આણે કીધું, પણ અંદર ના ઉતારે. ખેડૂત ત્યારે જ જીવનમાં ઉતારે જ્યારે એણે વસ્તુ ખરેખર જોવે, પ્રેક્ટિકલ જોવે, બરાબર ને? કીધેલું હવે છે ભાઈ, હું અહીંયા બોલું છું, હવે અડધાને તો ઉપરથી જતું હશે કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે તમારો, બરાબર? પણ અહીંયા નંદનવન ફાર્મ પર જે અમે શિબિર રાખી છે એનો મુખ્ય ઉદ્દેશ્ય જ એ છે, તમે સાંભળો અને અહીંયા જે વસ્તુ જે પ્રવૃત્તિ થાય છે એ તમે જુઓ. એમાંથી 5-10% તમે જો ખેતીમાં ચાલુ કરશો ને તો તમારે ખૂબ ઉદ્ધાર થશે. બીજી એક વસ્તુ, પ્રકાશભાઈનું જે પંચતરિયા ફાર્મ છે એ મેં પોતે જોયેલું છે. આમાંથી તમે કોણે કોણે અહીંયા મહુવામાં રહો છો, કોણ કોણ ત્યાં રૂબરૂ જોઈ આવેલું છે? બરાબર, બહુ ઓછા લોકો છે. હા, તો એક મારી બે હાથ જોડીને વિનંતી કરું, તમે એ વસ્તુ જોવા જાઓ, તમે એમાંથી તમારા ખેતરમાં એ વસ્તુ કરો ના કરો એ બે નંબરની વસ્તુ છે, પણ તમે પહેલાં ત્યાં જાઓ, એ શું કરે છે, કઈ રીતે કરે છે એ તમે તમારે ઉતારો જીવનમાં. આજ નહીં ને તો કાલે તમારે એ વસ્તુ કરવી જ પડશે. એક વસ્તુ તમને એટલા માટે કહું કે સબસિડીની, મને અંકુરભાઈએ કીધું કે સબસિડીની યોજનાકીય વાત કરવાની છે, એ હું કરીશ, તમને ટૂંકમાં કહીશ. પણ બીજી એક વસ્તુ એ કહું કે ધીમે ધીમે સરકાર જે રાસાયણિક ખેતી છે તો એના માટે જે સબસિડીની સ્કીમો ચાલતી હતી એ ધીમે ધીમે બંધ થવા લાગી છે. બાગાયત ખાતામાંથી જ તમને જે વોટર સોલ્યુબલ ખાતર માટે સબસિડી સરકાર ગયા વર્ષ સુધી આપતી હતી, ચાલુ વર્ષથી એ જ સબસિડીની યોજના બંધ થઈ ગઈ છે. ભીંડાના બિયારણ માટે, આપણે શાકભાજીના બિયારણ માટે સરકારશ્રીમાંથી યોજના ચાલે છે સબસિડીની, એમાં તમને બિયારણ માટે સબસિડી આપે છે, પણ જે દવાના વાઉચર આપણે બિલ લેતા હતા એ બંધ થઈ ગયા, એમાં તમને સબસિડી નથી મળતી. એવી રીતે ટૂંક સમયમાં બધી યોજનાઓ એવી જ આવી જશે સરકારમાંથી કે જેમાં તમારે જંતુનાશક દવા છે, રાસાયણિક ખાતર છે, એમાંથી સબસિડી જ બંધ થઈ જવાની છે. એટલે તમારી પાસે એક જ ઓપ્શન રહેશે કે તમારે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનું છે. આ ઉપરાંત તમને બીજી એક વસ્તુ કહું, આપણે આંબા પાકની જ અહીંયા શિબિર છે અને આંબા પાકની અંદર આપણે ફળ માખીની વાત કરી આપણે રાકેશભાઈ કે ફળ માખીને કારણે છિદ્ર પડી જાય ને માખી અંદર ઈંડા મૂકે, પાક આપણે જે કેરી છે એ કોવાઈ જાય. તો એનો એક ઓપ્શન બીજો આવ્યો છે, કવર બેગ આવે છે. એમાં બે ત્રણ જાતની કવર હોય છે. એક આપણે તમે ટ્રાયલ તમારે કરવું હોય, અત્યારે તો હવે સિઝન આપણી પતી ગઈ છે, પણ નેક્સ્ટ યરની વાત કરું તો આપણે જે ન્યૂઝપેપર આપણા ઘરે આવતું હોય તો ન્યૂઝપેપરની એક બેગ બનાવવાની છે ને એ જે કેરી નજીક આપણે ઘણાને એવું હોય, આપણે મહુવામાં મોસ્ટલી એવું હોય છે કે આંબા ઘણા જૂના વર્ષોના હોય તો ઉપર સુધીની જે કેરી હોય તેમાં તમે ના પહોંચી શકો, પણ જે નીચેની કેરી છે તેને બેગિંગ કરવાની છે. આપણે જે રીતે કપડાં પહેરીએ ને એવી રીતે આપણો જે કેરીનો પાક છે એને બેગિંગ કરવાનું છે. એટલે અત્યારે તો માર્કેટમાં એવું છે કે 2.5 રૂપિયાથી લઈને 5 રૂપિયા સુધીની જુદી જુદી વેરાયટીની બેગ મળે છે, પણ આપણે સ્ટાર્ટિંગ માટે એવું નથી કરવાનું. પણ જે આપણે ઘરે ન્યૂઝપેપર આવતા હોય અથવા તો કાગળ હોય તો એની બેગ બનાવીને આપણે સ્ટેપલર મારીને ત્યાં જે કેરી હોય એને પ્રોટેક્ટ કરવાની છે. એનાથી શું થશે, મેઇન વસ્તુ પહેલાં તો એ ફ્રૂટ ફ્લાય, આપણે ફળ માખી જે કહીએ છીએ એનો ડેમેજ નહીં થાય પાકને. અને બીજી વસ્તુ જે વધારે પડતી સનલાઇટ, હવે આ વર્ષે આપણે જોયું કેટલું બધું ટેમ્પરેચર, આટલું બધું આપણને નહોતું લાગતું, આ વખતે બહુ જ ટેમ્પરેચર, એના કારણે તમારા પાક ઉપર અસર થાય છે, તો એને પ્રોટેક્ટ કરવાની છે. આ ઉપરાંત જે બેગિંગ કરે છે તો એનાથી એકદમ સોનેરી ટાઈપ કલર તમારે કેરીને આવે. માર્કેટમાં તમે લેવા જાઓ, હવે ગ્રીન કેરી હોય ને તમારી કેરી બાજુમાં હોય, હવે શાકભાજી આપણે ગામડામાં તો બહુ ઓછું ચલણ હોય લેવાનું, મોસ્ટલી આપણે જરૂર હોય એટલું આપણે વાડામાં જ કરી દેતા હોય, તો બી અમુક વસ્તુ એવી હોય કે જે તમારે માર્કેટમાં લેવા જ જવી પડતી હોય. તો એ તમે કઈ વસ્તુ જે તમને દેખાવ, તો એક સૂત્ર છે પણ જો દિખતા હે વો બિકતા હે, જે વસ્તુ સારી દેખાશે, તમને કલર એનો સારો આવશે, એ જ વસ્તુ તમે ખરીદવાના છો. આપણે નવસારીમાં ચીખલીમાં રૂમલા ગામ છે, ત્યાં એક ખેડૂત છે આપણે બિપિનભાઈ છે. કોઈ એમના ફાર્મની મુલાકાત લીધી છે બિપિનભાઈની? નથી. એમને ખાસી મોટી વાડી છે અને એ સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરે છે અને એમણે બેગિંગ બી કરેલું હતું આ વર્ષે. તમે વિચાર કરશો એમણે કેટલા રૂપિયે કે મણ એ કેરી વેચે છે? કેસર જ છે, એવું નથી બીજી જાત. 3600 રૂપિયા મણ આજની તારીખે પણ એ વેચે છે. અમે એક 2-3 દિવસ માટે એમને ત્યાં ફાર્મ ફ્રી હતું તો અમે અહીંયા સુરતથી પણ અમુક ખેડૂતો જે ઇન્ટરેસ્ટેડ હતા તો એમને ત્યાં લઈ ગયા હતા. એમને રૂબરૂ મેં કીધું ને કે તમને રૂબરૂ જુઓ તો તમને વિચાર આવે કે ખરેખર મારે આ વસ્તુ કરવી છે. હું અહીંથી કહી દઉં તો તમને એટલું બધું મગજમાં ના બેસે, ના એ તો ભાઈ આવેલો હતો ને કહીને જતો રહ્યો. પણ એટલે આ રીતે તમે, મેં તમને કીધું ને કે નંદનવન ફાર્મની તો આજે તમે અહીંયા મુલાકાત લીધી, અહીંયા આપણે જમણવાર છે, જમીને જતા ના રહેતા, એક વખત એમના ફાર્મની મુલાકાત તમે બિલકુલ કરજો, બરાબર ને? આ ઉપરાંત એમને એક પ્લગ નર્સરી બી તમે જશો આગળ બનાવેલી છે, એ આપણે સહાય યોજનામાં જ આપેલી છે એમને. વનબંધુ કલ્યાણ યોજના જે આપણે મહુવા તાલુકો છે ટ્રાઇબલમાં આવે છે તો એમાં આવે છે. અને બાગાયત વિભાગમાંથી પણ પ્લગ નર્સરી માટે એક સ્કીમ ચાલુ થઈ છે. એમાં તમારે લગભગ I think 3.5 lakh રૂપિયાની યુનિટ કોસ્ટ હોય છે, એમાં સરકાર તમને 75% સુધી સબસિડી આપે છે. હવે કોઈ ખેડૂતોએ આમાં લાભ ગઈ સાલ લીધો છે પ્લગ નર્સરી માટે?
કોઈ જ નથી. તો હજુ માનો કે જો કોઈ ખેડૂતને ઈચ્છા હોય તો આપણે ઉમેશભાઈ છે, આપણા તાલુકા બાગાયત અધિકારી છે, એમનું આપ નામ નોંધાવી દેજો. જ્યારે બી પોર્ટલ ખુલશે ત્યારે તમને બિલકુલ મદદ કરીશું ઓનલાઈન અરજી કરવા માટે. અને કોની પાસે બનાવવાની છે, સરકારશ્રીમાંથી નક્કી થયેલા છે એમાં જે બનાવવા માટે એમ પેનલ થયેલા છે, એટલે એમાં પણ કોઈ ચીટિંગનો કે એવો કોઈ ઇસ્યુ આવતો નથી. આ ઉપરાંત તમને હવે
યોજનાઓનો લાભ એમણે કઈ રીતે લીધો છે તે કીધું. એમણે ખાસ કીધું કે દરેક યોજનાઓનો લાભ લેવો જોઈએ. આપણે અહીંયા જોઈએ તો એમણે કીધું તેમ ગ્રીન હાઉસ એટલે કે એક નાની નર્સરી પણ છે, પ્લગ નર્સરી. એમણે ખેતીવાડી શાખામાંથી આ બાજુમાં પેક હાઉસ જેવું પણ એક નાનું લીધું છે, સ્ટોરેજ હાઉસ, બરાબર. તો દરેક વસ્તુને આપણે અહીંયાથી એમણે કીધું તેમ એક વસ્તુ નવી શીખીએ અથવા એક વસ્તુનો અમલ કરીશું તો એટલે આપણે યોજનાનો પણ લાભ લેવાનો છે, એ વિશે જાણકારી મેળવવાની જ છે. તો આપ સૌ એ એટલું કરો તો આપણે હવે તો પણ ઘણું છે આ તાલીમમાંથી, કે ત્યાં તાલીમમાં ગયેલા ને આ માહિતી મળેલી ને આપણે કર્યું છે. મિત્રો, આગળ વધારે સમયને આપણે અછત જ છે, તો હું આપણી વચ્ચે પ્રકાશભાઈ પટેલ કે જેઓ વડિયાથી આવ્યા છે એમને વિનંતી કરીશ કે ઉદ્બોધન કરે.
અત્યારે અહીંયા સણવલ્લા 671 ગાંગડિયા, જે કદાચ તમે આ નામ સાંભળ્યું હશે, મોહન દાદા, મોહન દાદાના દીકરા સુરેશભાઈ અને સુરેશભાઈના જે જમાઈ છે અશોકભાઈ, એની સાથે અમે સાથે ભણ્યા છે. હિતેન્દ્રભાઈના દીકરા સ્વપ્નિલભાઈને આ બધા અમે કનેક્ટિંગ હોય છે. તો એ અમે 671ના 115 ખાડા મેં તૈયાર કર્યા છે આ નંદરવનમાં. 8 બાય 5 મોડેલ બનાવ્યું છે વિનોદભાઈ. અત્યારે કદાચ થોડું વરસાદ ને કીચડ હશે, જો આપણે અનુકૂળતા હશે તો જોવા જઈશું. એક એક ખાડામાં 10 કિલો જેટલું દેશી ગાયનું ગોબર પૂર્યું છે, કમ્પોસ્ટ થયેલું, અને ગૌકૃપા અમૃતમ નાખીને ફેબ્રુઆરીની 11મીએ શેરડી રોપી છે. કેમ હું બીજે શીખવા જામ ને કોઈ મને અવળું નોલેજ આપે તો? એના કરતાં આપણે જ્યારે હું 40 વીઘામાં પ્રયોગ કરવાનો તો એનો અખતરો મારી પાસે પોતાનો હોવો જોઈએ. આંબાની વાડી હતી, 2-3 આંબાને પ્રુનિંગ કરેલા હતા, જગ્યા વચ્ચે ખાલી હતી, એની અંદર મેં 115 ખાડા નાખ્યા છે અને સરસ મજાનો ગ્રોથ છે, બરાબર? એનું સરસ મજાની ફૂટ આવી છે. તો આ બધી વસ્તુઓ આપણે જાતે હવે પ્રૂવ કરવાની જરૂર છે. અહીંયા બેઠા છે અમે, ડિગ્રી નથી અમારી પાસે, અમારી પાસે કૃષિ વૈજ્ઞાનિક તરીકેની ડિગ્રી નથી, પણ અહીંયા બેસી, ત્યાં બેસી, આટલે શીખીએ, તેટલે શીખીએ, દરરોજ એકની એક વાત અમે નવી શીખીને આવીએ છીએ અને એનો અમારા ફાર્મમાં અમલ કરીએ છીએ. મિત્રો, આપની જાણ ખાતર હું 7 એકર જમીન અત્યારે દોધનવાડી જ્યાં મારી સેવા બજાવું ત્યાં પણ હું ભાડાની જમીન લઈને, વનરાજસિંહ ચૌહાણે એક વાત કરેલી કે પોતાની માને ઝેર નથી આપતા તો માસીને બી ઝેર આપવું જોઈએ નહીં. એટલે મેં જે બાજુની મારી 7 વર્ષના કોન્ટ્રાક્ટમાં લીધેલી જમીન છે, તો એ જમીનને પણ અત્યારે ઝીરો લેવલ કરી છે, પાણી સરખું મળે એવું કર્યું છે અને ત્યાં અત્યારે મકાઈ વાવી દીધી છે, મિલેટ આવવાના છે. તો ત્યાં પણ સંપૂર્ણ પ્રાકૃતિક પદ્ધતિથી મેં મોડેલ 1 વર્ષથી જજુમ્યા. પહેલા વર્ષે મને કપાસમાં સફળતા ના મળી, એવરેજ બધાને ના મળી, એટલે આ વર્ષે મેં કપાસને એક જ નાના પ્રોજેક્ટ, નાનો પ્લોટ બનાવવાના, બાકીનામાં મકાઈ બનાવી દીધી, કારણ કે મકાઈના દાણા આપણને મળશે અને ચારો ગાયોને મળશે. આપણી ગાયોને જેમ બને તેમ આપણે આ છેલ્લી હું વાત કરું છું કે પ્રાકૃતિક ચારો જ ખવડાવવો જોઈએ. ના છૂટકે આપણે કદાચ શેરડીના પીલા કે ડાંગરની પૂડી લેવી પડી, એ આપણું બદનસીબ છે, પણ આપણે પોતાનો ચારો પોતે ઉગાડવું જોઈએ અને તો જ તમારા ઘીના ભાવ તમે 2500 રૂપિયા છાતી ઠોકીને વેચી શકો છો, બરાબર? પછી આપણે બધી વસ્તુ આયાતી મંગાવીએ, દાણ તો આપણું આયાતી. મિત્રો, અહીંયા મકાઈ છે મૂકેલી, ત્યાં નંદનવન ફાર્મ ઉપર પાકેલી મકાઈ છે, એનો દાણનો ભડ્ડો બને છે. આ તલ અને સિંગખોળ છે જે કાચી ઘાણીનો. એટલે ખવડાવવાની પદ્ધતિઓ પણ, કારણ કે આ જે ગૌશાળા અને આ ફાર્મ છે એ છેલ્લા 4 વર્ષથી ગોપકા જે ફાઇનલ સર્ટી ધરાવે છે અને વિનોદભાઈના સહકારથી અમે અપીડાનું સર્ટી પણ ધરાવીએ છીએ. મિત્રો, વાત ઘણી બધી છે, એટલે એકી સાથે આપણે કઈ રીતે પ્રગતિ કરવી જોઈએ, ક્યાંથી શૂન્યમાંથી સર્જન કરવું જોઈએ, એ ઘણી બધી હજુ વાતો છે. આપને નવરાશ મળે તો આપણે ફરી પાછા સાહેબના માધ્યમથી આપણે મળીશું.
ખૂબ ખૂબ આભાર ભરતભાઈનો. આપણે એમને ગૌ આધારિત ખેતી કઈ રીતે કરવી કે જે એમને આપણને બધી જ વિષયો કે પછી શેરડી હોય કે પછી આપણું આંબા હોય, એ દરેક વિષય સંપૂર્ણ ખાતર વ્યવસ્થા, દવા વ્યવસ્થા, રોગ જીવાત વિશે માહિતી આપી, તો એમનો આભાર માનું છું. આપણી વચ્ચે અમારી ઓફિસના પંકજભાઈ માલાવિયા, એમણે વૈજ્ઞાનિક સોરી સહાયકીય જે યોજનાઓ વિશે કીધું, તો એમનો આભાર માનું છું. આપણી વચ્ચે જે ત્રણે ત્રણ પ્રાકૃતિક ખેતીના વખતે એમાંના પ્રકાશભાઈનો આભાર માનું છું, મુકેશભાઈનો આભાર માનું છું. તેમજ આપણા વચ્ચે છેક સુધી પ્રોગ્રામમાં રહી એવા તાલુકા પંચાયતના માજી પ્રમુખ શ્રી હિતેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું. જેમણે અસમંજસ લીધી આખા પ્રોગ્રામની એવા ઉમેશભાઈ ચૌહાણ કે જેઓ તમારા બાગાયત અધિકારી છે, એમનો આભાર માનું છું. મારી સાથે આવેલા મારા દીપેશભાઈ ધડુક, એમનો આભાર માનું છું. જીજલબેન પટેલનો આભાર માનું છું. આત્મામાંથી પધારેલા સંતોષભાઈ પટેલનો આભાર માનું છું. અને સૌથી વધારે આભાર તો આપ સૌનો કે જેઓ મોટી સંખ્યામાં આવ્યા. એમણે કીધું તેમ કે પુરુષ સ્ત્રીની સૌથી વધારે સંખ્યા આપણે અહીંયા જોઈ. ઘણા સારી રીતે તમે અમને સાંભળ્યા, આટલી મોટી સંખ્યામાં આવ્યા, આ પ્રોગ્રામને દીપાવ્યો એ માટે નાયબ બાગાયત નિયામક શ્રી કચેરી સુરત અને બાગાયત નિયામક શ્રી કચેરી ગુરા.